એટલે આને ક્યાં ખરા તડકાના પતરા ઊંચા કરીને જાવું છે? ના ના ભાઈ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ નિકાવામાં, શ્રી ઓમ એન્ટરપ્રાઇઝમાં. અહીંયા તો બિલ્ડિંગનું ટોટલ મટીરિયલ્સ, લોખંડમાં ખીલાસળી, ઓપસ પેન્ટ્સ, કલર, ગ્લેજ, વિટ્રીફાઈડ તથા સેનેટરી વેરની તમામ આઇટમ, મકાનમાં, દુકાનમાં, ઓફિસમાં, બિલ્ડિંગમાં દરેક જગ્યાએ લગાવી શકાય એવી અવનવી tiles, Birla white cement, Birla putty, UltraTech cement, UltraTech chemical, સિમેન્ટના પતરા, બારી, બારસાખ, પાપડા, પીઢિયા, યુપીવીસી પાઇપ તથા ફિટિંગ, હેવલ્સ પંખા, એલઈડી લેમ્પ સિવાય હાર્ડવેરને લગતી તમામ આઇટમ મળે છે. અને નિકાવામાં તો પચીસ વર્ષથી ધૂમ મચાવે છે shree om enterprise વાળા. અહીંયા તો પીપર, ડેરી, વડાળા, બેડિયા, રાજડા, ધોરાજી, પાતા મેઘપર, આણંદ પર, છાપરા, નગર પીપળિયા સિવાય આજુબાજુના ટોટલ ગામવાળા ખરીદી કરવા તો અહીંયા જ આવે. જો તમારે પણ હવેથી કંઈ પણ ખરીદી કરવાની થાય એટલે પહોંચી જવાનું નિકાવામાં, જૂના પીપળના રસ્તા ઉપર, બંને પંચરવાળાની વચ્ચે આવી જજે shree om enterprise નિકાવામાં.